નમસ્તે દર્શક મિત્રો, આપણી આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે આપણે ઘણા દિવસોએ આ વિડીયો લઈને આવી ગયા છે. આપણે આ અજમાનો વિડીયો બનાવવાનો છે અને આ અજમા જોવો ને કેટલા સરસ, આ ખેતી ઓણ તો બહુ સારો અજમાનું આ પાક આવશે. અને આ અજમામાં આપણે શું મહેનત કરી અને કેવી રીતે આ ખેતી કરી અને હવે આપણે આ અજમાની ખેતીમાં સારો ઉતારો લેવા માટે આપણે આમાં કઈ વાતની કાળજી રાખવી પડશે, શું ધ્યાન દેવું પડશે, એની આજે આપણે આ વિડીયોમાં વાત કરશું. અને આ પહેલેથી છેલ્લે સુધીની અજમાની ખેતીમાં આપણે સફળ કેવી રીતે થઈશું અને આમાં કેવા રોગ આવે છે, કઈ દવા છાંટે, કયું ખાતર આપ્યું, આને પણ આપણે વાત કરીશું. તો ખેડૂત મિત્રો, આ ચેનલમાં તમે જો નવા હોય તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો અને વિડીયોને લાઈક અને શેર કરજો, જેથી કરીને આપણે આ અવનવા વિડીયો આવે એ તમારા સુધી પહોંચે અને તમને આમાં કંઈક તમને કંઈક આમાં જાણવા મળે. હવે આપણું આ એક એકરનું ખેતર છે, અમારા ભાઈઓનું જ આ ખેતર છે. અને આપણે આ ખારું કરીને ધોરિયા જેવી ખારું કરીને આમાં અજમો ટૂંપી દીધો હતો. હવે એને આપણે પાણી પીને ઉગાડ્યો, ઉગ્યો એટલે તરત આપણે એને દવાનો એક ફુવારો મારી દીધો હતો. એકવાર દવા છાંટી હતી, કેમ કે અમારે તો અહીંયા આ ઉગે ને ત્યારે નાનો છોડ હોય ને એને ખપેડી ખાઈ જાય, થડમાંથી કાપી નાખે, એવું નુકસાન ન લાગે એટલે આપણે એને દવાનો છંટકાવ કર્યો હતો. એટલે એ છોડવો મોટો થઈ જાય અને ખપેડી એને ન ખાય. એને પછી આપણે આને બીજું કોઈ માવજત તો કરી નથી, પણ એને પાણી પાયું અને નિંદામણ કર્યું, ઘાસચારો ન થવા દીધો. એના માટે ભરદામાં તો હતું, સાહ સાહ ચોખા કરી નાખ્યા હતા. અને મોટો અજમો થયો એટલે એને આપણે હાથે હાંકી નાખ્યું, ખેડ કરી નાખી અને એમાં આપણે હાથે હાંકીને સાહ સાહ ફરીને સોરી નાખ્યા. આપણે નિંદામણ કોઈ હોય એ કાઢી નાખ્યું અને પછી એને આપણે ટ્રેક્ટરે, અમારી બાજુ તો આ પારા ચડાવ્યા કહેવી અમે લોકો, એને પારા આપણે ચડાવી દીધા અને એમાં આપણે ડીએપીનો એક બેગ નાખી, પચાસ કિલોની બેગ આવે, અમારે તો અહીંયા તેરસો રૂપિયાની આવી હતી.
એ એક ઠેલો આપણે ડીએપીનો આમાં એનપીકેનો નાખ્યો, એનપીકે હતો. હવે એ નાખીને પછી આપણે આ અજમાને પાણી પાયું. હવે આ મહેનત, આમાં બીજી કોઈ મહેનત બહુ કરી નથી. દવા આમાં સાટે જ નથી આપણે. દવા એ ઉગ્યો ત્યારે સાટી હતી એ જ તે, એ પછી આમાં આપણે દવા નથી સાટી. અને એ પાણી આપણે આ પારા ચડાવ્યા ત્યારે આ પાણી પાયું હતું. એ પછી આપણે એને એક મહિને પાણી આપ્યું હતું. અને એની પછી તો આમાં આપણે દવાની કોઈ જરૂર છે નહીં અને કોઈ રોગ નથી. હવે આ અજમાને તો અત્યારે તો ખૂબ સારા અજમા છે. અમને તો અમારી ધારણા તો એવી છે કે આ એક એકરમાંથી પચાસ મણ આજુબાજુ આ અજમો નીકળે એવી ધારણા છે. પછી તો હવે આગળ જતા સમય જતા હવામાન કેવું રહેશે, કોઈ માવઠું કુદરતી કોઈ વિઘન આવે તો પછી ઓછા ઉતરે. આ તો પછી કંઈ આપણા હાથની વાત નથી. માવઠું થઈ જાય કદાચ, કોઈ વાવાઝોડું પવન ફૂંકાય તોય આપણે આને નુકસાન પહોંચે, અથવા તો એવો કોઈ રોગચાળો આવે, બહુ તડકા પડે કે કોઈ રોગચાળો આવે તો પણ આનું આપણે ઉત્પાદનમાં ઘટાડો આવે. પણ આને અત્યારે તો કોઈ તકલીફ દેખાતી નથી, કોઈ દવાઈ છાંટવાની જરૂર નથી દેખાતી. આ ખૂબ સરસ આ ફ્લાવરિંગ જો કેટલું સરસ આવ્યું છે. અને ખેડૂત મિત્રો, આપણે તમને જણાવી દઈએ કે આ અમારે તો અહીંયા દેશી ખેતી કરતા જ નથી, કેમિકલ ખેતી કરવી છે. અને કેમિકલ ખેતીમાં ઉત્પાદન તો લેવી જ છે, પણ દેશી ખેતીનો અમારી બાજુ ચલણ નથી અને એટલો બધો સમય અહીંના ખેડૂતો ન ફાળવી શકે, કેમ કે એમાં મહેનત બહુ માગે. એ દેશી ખેતી અતિ ઉત્તમ ખેતી કહેવાય છે, પણ એમાં સમય બહુ માગે. આ દેશી ખાતર નાખવું ને દેશી દવાનો છંટકાવ કરવો ને આ બધામાં સમય ઘણો લાગે, એટલે એટલો બધો સમય તો અમારે અહીંયા નથી હોતો. બીજા પાછા ખેતરમાં કામકાજ હોય ને, અને મજૂરો એ અમારે બહુ મળતા નથી, ઓછા મજૂર મળે. અને ત્રણસો રૂપિયા ખર્ચતા બપોર અડધા દિવસના એક મજૂરના ત્રણસો રૂપિયા દેવી તોય મજૂર આપણને મળતા નથી પૂરતા પ્રમાણમાં. એટલે આપણે સમયસર કામ ન થાય, એટલે દેશી ખેતી તો અમારે અહીંયા નથી કરતા. નહીંતર એ તો બેસ્ટ કામકાજ કહેવાય દેશી ખેતીનું, એની વાત ન થાય. એને તો દિવસે ને દિવસે જમીન પણ આપણે ફળદ્રુપ બનવાની છે.
પણ છતાંય આપણે વર્ષોથી ના ખેતી કરતા આવ્યા છીએ અને આ ખેતી જમીન બગડે નહીં એના માટે અમે ઉનાળે સાણિયું ખાતર નાખી દેવી, એનો થોડો ખર્ચો વધારે લાગે. એક એકરે અમે આઠથી ને દસ ટ્રેક્ટરની લારી આવે ટોલી કે એ અમે નાખીએ. એનો ભાવ અત્યારે અમારે પાંત્રીસો રૂપિયા આજુબાજુ ચાલે છે. એટલે એ પ્રમાણે આની ખેતી કરવી છે. બાકી તો આ રાસાયણિક ખાતર અમે નાખવી. આ અજમાને એ સોરી નાખ્યું, એકવાર નિંદામણ કરી નાખ્યું, મહિને દોઢ મહિને એકવાર આમાં યુરિયાનો એક બેગ નાખી હતી. બીજું ખાતર આપણે આમાં કંઈ નાખ્યું નહોતું. એટલે હવે આ પારા ચડી ગયા છે અને હવે આને આપણે અત્યારે તો બીજું કંઈ કામકાજ કરવાનું આવતું નથી. આને ખાલી આજે આજ આપણે વિડીયો બનાવ્યો, હવે આને પાંચ છ દિવસની અંદર એક પાણીનો આપણે આપણે પાંચ છ દિવસમાં આને એક પાણ દેવાનું છે. અને જમ બને એમ આપણે આને આ ફ્લાવરિંગ આવી ગયું પછી આને ઓછું પાણી દેવું, લીલું લીલું બહુ ન રખાય. જમીન સુકાઈ જાય પછી જ આપણે પાણી દેવાય, તાણે તાણે પાણી દેવી એમ અજમાનું ઉત્પાદન ખૂબ સારું આવે છે અને ફ્લાવરિંગ ખરવાની સમસ્યા નથી રહેતી. અને એનો જે દાણો બને, પાણી ખેંચે પાણી આપણે દેવી, એનો દાણો બહુ સારો એવો બને, ટપોરા જેવો બને છે. અમે તો આ વર્ષો વર્ષ આ છેલ્લા ચાર પાંચ વર્ષથી વાવી છીએ એટલે આપણે આનો અનુભવ છે. આમ અમારે આ અજમો પાંચ પાણે પકવી દેવી છે, સિઝન પૂરતીમાં થઈ જાય છે. એટલે તમારે તો જમીન કેવી છે, આ પાણી દેવું એ તો જમીન ઉપર આધાર રાખે છે. બહુ જમીન એવી ખારવાળીની એવી હોય તો એને વહેલા પાણી આપવું જોઈએ અને ફળદ્રુપ જમીન હોય, પાણીનો સંગ્રહ કરે, ભેજવાળી જમીન રહેતી હોય, થોડીક ખાતરવાળી હોય તો ઓછું પાણી જરૂર પડે. તો રાગે રાગે પાણી આપણે દેવું જોઈએ અને આવી રીતે આની ખેતી કરીને ઉત્પાદન આનું આપણે લઈ શકીએ. તો ખેડૂત મિત્રો, અત્યારે બસ આટલું જ, મને રજા આપો.